મિત્રો, અમે બનાવી રહ્યા છે વર્મી વોશ, જેમાં ત્રણ માટલાની જરૂર પડે છે અને એને મૂકવા માટે એક, બે અને આ ત્રીજું માટલું મૂકવા માટે આ સ્ટેન્ડ બનાવ્યું છે. જેમાં આ નાનો એવું હોલ દેખાતું હશે, એવું હોલ પાડી દેવાનું. આવી રીતે દેશી ગાયનું છાણ લઈ લેવાનું, તેને પાંચથી સાત દિવસ ભીના સૂકું કરીને પડ્યું રાખવું, જેથી ઠરી જાય, જેથી અળસિયાને કોઈ પ્રોબ્લેમ પણ ના થાય. પછી આ રીતનું એક આ કોથળાનું લઈ લેવાનું કાપડ અને આમ બે હરું વાળી અને મૂકી દેવાનું અંદર. ચાલુ બંધ. પછી આ રીતના પથ્થર લઈ લેવાના, એની અંદર હોલની આસપાસ મૂકી દેવા. જે આપણે જોડે ખાતર આપણે કીધું હતું તે અંદર એડ કરી દેવું. આપણું હવે આ બધું છાણ એડ થઈ ગયું છે. જેની અંદર આપણે જો આપ જોઈ રહ્યા છો અળસિયા છે, જે એક કિલો એડ કરી દેવાના આ રીતે. જો એની અંદર કેટલી બધી તાકાત હોય છે, જો કેટલું લાંબુ થાય છે, કેટલું મોટું થાય છે. આ આપણા એક કિલો અળસિયા અંદર એડ થઈ રહ્યા છે, કરી દીધા છે. તેને હવે દસ દિવસ માટે આ વચ્ચેના સેન્ટરની અંદર મૂકી દેવા. ઉપર તડકો ના આવે તે રીતે થોડાક વ્યવસ્થિત ઢાંકી દેવા. આજે આપણે અળસિયા એડ કર્યા તેને દસ થી પંદર દિવસ માટે એમને એમ રહેવા દેવું, એને કંઈ પણ ના કરવું, ઉપર થોડુંક ઢાંકી દેવું. દસ દિવસ બાદ એક માટલું બીજું આપણે જે કીધું એ લઈ લેવાનું અને એને પણ નાનો એવો હોલ પાડી દેવાનું, જેની અંદર આપણે પાણી નાખવાનું હોય છે. પછી બાટલાની વેસ્ટ નળી લઈ લેવાની, આપણે આટલાની જરૂર પડે છે. તેને જે હોલ પાડ્યું હતું એની અંદર આ રીતે હળવેકથી નાખી દેવી. દસ દિવસ બાદ આ બાટલાની અંદર ફૂલ પાણી ભરી દેવાનું.
ત્યારબાદ આપ જોઈ રહ્યા છો, ટીપે ટીપે અહીંયા પાણી જઈ રહ્યું છે માટલાની અંદર. ફૂલ પણ કરી શકાય છે. ત્યારબાદ અહીંયા જે આપણે હોલ પાડ્યું છે, આ માટલું ધીમે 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 પાણી નીચે આવી છે. પછી અહીંયાથી પાણી આવવાનું ચાલુ થઈ જશે. આની અંદર આવશે આપણે વર્મી વોશ, જે યુરિયા કરતાં સત્તર ગણું કામ કરે છે અને ઓર્ગેનિક છે. તેમાંની અંદર તમામ પ્રકારના તત્વો જે આપણે ખેતીને જરૂર છે, બધા પોષક તત્વો મળી રહે છે.
ખેતીમાં ખાસ ઉપયોગી એવું વરમીવોશ તૈયાર થઈ રહ્યું છે.